જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જુઓ જીરું, દાણા ફૂલ બંધાઈ ગયા છે, આમાં કાંઈ ઘટે નહીં હો. આ છે આપણે મોરબીનું જીરું હો. કેટલું ચાલુ થાય એટલે?
હા, થઈ ગયું, ચાલો.
જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ મોરબી જિલ્લાની અંદર. મોરબી જિલ્લો છે, તાલુકો વાંકાનેર છે અને ગામ છે વાંકિયા. તો આપણે વાંકિયા ગામનું જીરું જોવા આવ્યા. તમે જુઓ ખેડૂત મિત્રો, જોવા જીરું. આજની આપણી વિઝિટ છે મોરબી જિલ્લાની અંદર અને આપણે અલગ અલગ ગામમાં જઈને અલગ અલગ વિડીયા બતાવ્યા, જીરું બતાવ્યું. જોવો તમે જીરું, આ જીરામાં કાંઈ ન ઘટે હો ભાઈ. આ જીરું થયું 8 જીરું, જોવો તમે આ. અને ફૂલ ફ્લાવરિંગ સ્ટેજ છે આને ઉગ્યા પછી લગભગ બે પાણી પાયા આને. આ રીતનું આપણું જીરું છે, જીરામાં કાંઈ ન ઘટે. જોવો, આમાં એક માળ તો કમ્પ્લીટ થઈ ગયો, બીજો માળ થઈ ગયો અને ત્રીજો માળ જો આવી ગયો. આમાં આખતર જીરું છે, હમણાં જીરું કમ્પ્લીટ થઈ જાય મહિનાથીમાં. આમાં મચ્છી બચ્છી દેખાતી નથી ભાઈ કાંઈ. જોવો, આ રીતનું જીરું છે આપણું આખું. પાછળ બાજુમાં જીરું છે એ પાસ્તર જીરું છે અને આગતર જીરું છે, એટલે આગતરવાળા ખાટે. આમ તો જોવો તમે, આ જીરામાં કાંઈ ન ઘટે. આ મોરબીનું જીરું છે. ગામ છે વાંકિયા, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી. તો આજે આપણે અલગ અલગ તાલુકામાં વિડીયો જોતા હોય, આજે આપણે મોરબી જિલ્લામાં આવ્યા. જોવો, આ જીરામાં કાંઈ ન ઘટે. ખેડૂત ભાઈ હાજર નથી કારણ કે વિડીયો ઉતારે આપણે, એટલે પોતાના વિડીયો ઉતારીને બનાવ્યો. તમે જોવો આખું આ ત્યાં પાછળ ડુંગર દેખાય છે. આમ આ રીતનું જીરું છે, આ રીતની જમીન છે, રોડને કાંઠે ભાઈની વાડી છે. અલગ અલગ પ્રકારની દવા મારી એમ જીરુભાઈ બનાવ્યું છે. અલગ અલગ પ્રકારના એન્ટીબાયોટિક, ફંગીસાઇડ, ઇન્સેક્ટિસાઇડ, ખાતર અલગ અલગ નાખીને આ રીતે જીરું બનાવ્યું છે, બરાબર? તો હવે જોઈ લો જીરું એકવાર પાછું બતાવી દઉં તમને હું. કાંઈ ન ઘટે આમાં. આપણે આખા ગુજરાતમાં અલગ અલગ ગામમાં ફરીએ છીએ, તાલુકામાં, જિલ્લામાં, ગામમાં, અને આ રીતના વિડીયો બનાવીએ છીએ. આપણો એક જ ધ્યેય છે ખેડૂતોને સાચી અને સારી માહિતી આપવી. આપણી ચેનલનું નામ છે Shiv Shakti agro center સંજયભાઈ, બરાબર છે? આપણો નંબર છે 9879150024. જય હિન્દ, જય ભારત.